Hello, good morning, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્ર? મજામાં અને મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને તમારા બધા મિત્રનું મારા એક વિડીયોમાં તમારા બધા મિત્રનું સ્વાગત છે.
જય દ્વારકાધીશ.
રડ કેમ?
રડતો નથી.
રડતો નથી? હે જઈ લ્યો. કેમ ભાઈ ઝીણકા છોકરાની એ કે વિડીયો આમ આવ્યો ને કે હું રડતો નથી. અમારે ભાઈ આ દીકરો છે કે ને દીકરો છે ને તું? હે હલો મિત્રો, 10માં 10 મિનિટની વાર છે અને અમારા મેડમને આજે જવું છે તેના ઘરે.
જય દ્વારકાધીશ ને બધાને જય શ્રી કૃષ્ણ. અને હું છે ને ઘરે બેહવા જાઉં છું, રોકાવાની ખાલી બેહવા 2 કલાક બેહીને આવતું રહેવાનું છે. આજે થઈ ગયું છઠ્ઠું નોરતું ને બધાને હાર્દિક શુભકામના છઠ્ઠા નોરતાની. એક એક કરીને 6 નોરતા વયા ગયા, હવે તો 3 નોરતા રહ્યા. નોરતા વયા જાય એટલે અમારે છે ને માંડવી પાડવાનું કામકાજ છે, એટલે ટાઈમ છે ને અમે અમારા ઘરે જઈ આવી ગયા છે. જો અમે આવી ગયા છે અમારા ઘરે. આ બાજુ જો મારો ભાઈ બેઠો છે, આ એની પાસે બેસી ગયા. આ મારું ઘર છે, બરાબર. અને ઘરે આવ્યા તો આવ્યા, પણ મેં તો આ બાજુ ખૂણામાં આવીને જઈને તો જઈ લી અમારે સંજય. હાય સંજય.
હાલો મિત્રો, પેડા ખાવા આવી જાઓ.
જાઓ, અમારે ભે વ્યાણી ની ના 3-4 દિવસ થયા ને મારા ભાઈ બનાવે છે પેડા. જઈ લે જઈ, તમને પેડા ખાવા આવવાનું કે આવી જાઓ પેડા ખાવા. ચાલો મિત્રો, પેડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. 3 કલાક જેવું લાગ્યું છે પેડા બનતા. જો એકદમ મસ્ત પેડા બનીને થઈ ગયા છે તૈયાર. તાજી ભીં વ્યાણ છે, તાજું દૂધના તાજા પેડા છે. જે આ બાજુ છે ને મારી મમ્મી ક્યાં તમે ઠરવા મૂકી દ્યો, કેમ કે અમારે છે ને થોડીક વાર હવે છે 11 તો વાગી ગયા, 11:15 જેવું થઈ ગયું, 11:30 વાગે ને એટલે ઘરે વી જાય છે. મારા કે ખાઈને જાજો એટલે આમ છે ને સાઈડમાં ઠરવા મૂકી દીધા.
આપણો કંઈક નવો લુક જો ભાઈ, દેશી. આજ દેશી લુકમાં આપણે આવી ગયા છે. આજે મેં શેરડીને બુસ્કટ ઘણો સમયથી આ પડ્યું હતું એટલે હું ટ્રાય કરી જાઉં. જો ટ્રાય કરી કેવા લાગે એ જરાક કોમેન્ટ કરી દેજો. જો આપણે તો આજે આવી ગયા ભાઈ ટ્રેડિશનલ ડ્રેસમાં. હવે અમારે આ મેડમ કેદી પહેરે કે નહીં પહેરે હવે એ તો એના ઉપર આધાર રહેશે. આ મેડમ તો ના પહેર્યો ડ્રેસ.
ઓ પસ કંઈક પહેરી.
કેદી?
બસ કંઈક પહેર લે હાલો.
ને આપણે પહેરી લીધો આજ ટ્રેડિશનલ ડ્રેસ. કેવો લાગે જરાક કોમેન્ટ કરી અને મને જણાવી દેજો કેવો લાગે ને.
Super duper.
Super duper તો લાગે એ તો તું કે છો. હવે મિત્રો કોમેન્ટ કરીને કહેશે એટલે ખબર પડે. ઓલી થોડીક સાલ હતી ને એ તો બધું મૂકી દીધું. મહેમાન આવી ગયા પછી ચા પાણી પીધો ને એમાં પછી રહી ગયું બધું. અને થોડાક ફોટા શૂટ કર્યા છે, હવે જોવાય.
મસ્તી ના લાગે.
તો કોમેન્ટ કરી દેજો.
એક નંબર મસ્તી ના લાગે. મેં પહેર્યા હોત તો વધારે અસલ લાગે.
તો મેં આને તને કીધું તું પહેરવાનું,
પણ આ બધું છે ને, આ બધું ઠઠારા કરવા ને તો આખા દીનો ટાઈમ એવો કંઈક કંઈક કરી હાલો ને હવે.
તે આજ ટાઈમે જ હતો, આખા દિવસનો આજે ટાઈમ જ હતો, નતો ટાઈમ.
એ તો બરાબર, એ હા ટાઈમ હતો. હાલો ને હું કંઈક કરી
અને આપણે શું હોય ખબર, કંઈક પ્રસંગ હોય ને ત્યારે પહેરી. મને શું એમ થાય ને મનમાં પહેરવું એટલે પહેરી નાખવાનું એક.
પહેરવું એટલે પહેરી નાખ્યું.
હા હા, એવું નહીં કે પ્રસંગ હોય ત્યારે.
એટલે આમાં તમને આમ બધું પહેર્યા એટલે આમ બધું કમ્ફર્ટેબલ ફીલ થાય છે કે મજા નથી આવતી?
હા, મજા આવે, આમ કંઈક ફિલિંગ જ અલગ લાગે તમે પહેરો ને એટલે ફિલિંગ જ અલગ લાગે.
હા,
એવું નહીં આપણે કે ભાઈ પ્રસંગ હોય ત્યારે
તો તમે હે ને એક કામ કરો, હવે છે ને કાંઈ આવા પહેરી બે ત્રણ જોડું હિવરાવી લ્યો.
તો થાય. આ મેલા બહુ થાય ને,
મેલા તો ધોવા આવી જાય, બીજું શું હોય ને.
એમ કેવું મેલા બહુ થાય ને, નકર તો હું આજ પહેરું છું. પણ આ મોજડી હું છે ને કસ ગયો હતો ને ફરવા ત્યારે લઈ આવ્યો હતો કસમાંથી. એ અંજારથી મેં લીધી હતી, પણ કેટલો 2 વર્ષ થઈ ગયા ને કસ ગયો હતો એને.
હા,
આજે હું જોતો હતો ને રૂમમાં ગયો ને તો મોજડી આડી આવી,
ત્યાં આ મોજડી છે ને સ્પેશિયલ આ લુગડાની જ છે, એટલે આ બીજા ઉપર ના પહેરે, આ લુગડા પહેરીને ત્યાં પહેરવાની હોય,
એટલે પછી મેં આજે મોજડી આવી ને હું આજ બધો આખો ટ્રેડિશનલ ડ્રેસ જ પહેરવો. પછી પહેર્યા અને પછી થોડીક રીલ બનાવી, ફોટાશૂટ કર્યા.
મસ્તી ના લાગે.
પછી પહેર્યો હોય તો પછી એને પછી ઉપયોગ પૂરેપૂરો કરી લેવાય.
હા, પૂરેપૂરો કરી ઈ હાસું તમારું.
હા, આવું છે. અને તે તો પહેર્યો નહીં,
ચા છે ને કડવા કોઠીમાં છે, એટલે હે ને કડવા કોઠીમાં નહીં પણ સીભડા હતા, જો એવડા લાંબા સીભડા હતા, લાંબા હતા સીભડા, એટલે ઝીણકા કડવા કહેવાય ને રાજગરા ઈ હતા. ઈ હે ને કડવા હતા, ખવાય એવા હતા ને પાકે ને તો એ કડવા જ હતા. તે પછી ના છે ને આની કાસરી કરી નાખ્યું. હવે આમાં છે ને મીઠું ને હળદર ભેરવી આખી રાત પડ્યા હતા ને સવાર હે ને તડકે હુકવી દે, હાંજ થાય અસર હુકાઈ જાય, બે શિયાળ દે હુકાય ને અસર કાસરી તૈયાર થઈ જાય. પછી તરીને ખાઈને ગીંગર ભેગી મજા આવે.
એવું છે.
હા, શિયાળામાં ખાવાની મજા આવે. એટલે આપણે અટાણે કરી સ્ટોર કરીને રાખી દે ને શિયાળામાં ખાવા.
અને કડવાઈશ તો વહી જાય ને.
હા, કડવાય આપણે મીઠું ને હળદર ભેરાવી ને એટલે વહી જાય.
હાલો મિત્રો, સાંજના 6 વાગવા આવ્યા છે અને આપણે જવું છે દરબાડીએ. જો દરબાડીએ જવું છે 39 મગફળી જોવા. અને આજે કેવો ફાલ છે ને એ તમને વિડીયોમાં હું આગળ બતાવીશ, એટલે તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અમારી 39 મગફળીમાં કેવો ફાલ છે આજે આપણે એમ તો ઝાડવા કંઈક કંઈક આપણે ઉપાડતા હોઈએ, ઓમ નથી ઉપાડ્યા, એટલે આજે ઉપાડવા છે. એટલે હું ને મારા મા જઈએ છે, મારા મા આવે ને એટલે જઈએ ને થોડીક ઓરા હાટું મગફળી લેતા આવે. જો એને બાસકી લીધી, એટલે બાસકી એક ઓરા કરવા જોઈએ હે. અને હું ને મારા મા જઈએ દરબાડીએ ને ઓરા હાટું મગફળી લેતા આવીને જોઈએ કેવો ફાલ હે ને તમે કન્ટિન્યુ આગળ બનાવી દો. સો આજે અમે ટ્રાય કરી કેવો મગફળીમાં ફાલ હે, તો અમે ઉપાડી. જો મારા માં ઉપાડે છે ઝાડવા, એક સોટું ખેંચશે તૂટી જાય. જો દારૂ તૂટી ગયું.
એક તો તૂટી ગયું.
કોરી જ ઉપાડી લ્યો ને એમને માખું સોટું તો ઉપડી જાય. જો આવો ફાલ છે, કોમેન્ટ કરજો કેવા ડેડવા છે. અને આમાં જો પાકી એ ગયા છે. હવે કાસા તો નથી ગઈ.
હવે બહુ કાચી નથી, પાકવા માંડી.
હવે પાકી ગઈ છે, હવે કાચી નથી. જો આવો કંઈક ફાલ છે આપણે 39 મગફળીમાં. કોમેન્ટ કરજો કેવો છે. અને જો આ કોક કોક કાચું છે. આવું છું એમ કે હાલો મિત્રો, ખાવા હોય તો આવી જાઓ.
ઓલા બનાવ. આવા આવી ગયા.
આવી જાવ. જો અમે હે ને મિત્રો ઓરા બનાવી મગફળીના 39ના. આજે પહેલી ફેર ઓરા શેકે છે અને તમારે ખાવા હોય તો આવી જાઓ. બાકી તો હવે થોડાક દિવસમાં મગફળી ઉપડી જશે, પછી ખાવાની મજા ના આવે. અત્યારે જ જે હોય ને એ ખાવાની મજા આવે. એ ગયો મારા દિયાબેનનું કામ કેમ. ચૌ મસ્ત મજાના ભાઈ ઓરા શેકાય છે.
કોથરી નથી નાખવ્યું ઈ બોલું હું જો હે ચૂલે.
એય જા, કોથરી સુલેથી લઈને આમાં નાઈકા રાખે. રેવા દે, ભરી જાય તું.
વહી ગયું.
હે?
વહી ગયા.
રેવા દે, રેવા દે. હાલો ભાઈ, મસ્ત મજાના ઓરા 39 મગફળીના શેકાઈ ગયા છે.
અમે મોડા ખાઈ.
અને જો અમારે દિયુબેને ખાય છે.
અમે મોડા ખાઈ.
ઓરા ખાશો?
હા.
મસ્ત શેકાયણા. અને જો તમારે ખાવા હોય તો આવી જાવ. જો એક નંબરના ઓરા થઈ.